નમસ્કાર મિત્રો, હું કેયુર વેકરિયા આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોનો ટોપિક છે કલંજીના પાકની અંદર પૂરું પેકેજ ઓફ પ્રેક્ટિસ, કે વાવેતરથી લઈને હાર્વેસ્ટિંગ સુધી કઈ રીતના આપણે ઉપયોગ કરીએ છીએ. કારણ કે કલંજી એવો પાક છે કે સૌરાષ્ટ્રની અંદર વધતો જે દિવસે ને દિવસે, વર્ષે ને વર્ષે વધતો જતો પાક છે. કે તો આજે આપણે આવીએ છીએ કે જે એક બે ત્રણ વર્ષથી ખેતી કરતા કલંજીની એક ખેડૂતોની મુલાકાતે, કે જેમણે જે જેની પાસેથી આપણે જાણીશું કે કઈ રીતના કલંજીની અંદર પૂરેપૂરી ખેતી કરે છે. મોટાભાઈ, તમારું નામ અને નંબર આપી દેજો ને.
મારું ગામ રાવણી કુબા અને નામ અશ્વિનભાઈ બાબુભાઈ કાછડિયા.
હમ બરાબર છે.
મોબાઈલ નંબર છે નવ્વાણું એક બત્રીસ પંચાવન જીરો પાંત્રીસ.
અશ્વિનભાઈ, તમે આ કલંજીનું અત્યારે વાવેતર કરેલું છે, આ વર્ષે કરેલું છે કે આની પહેલા એક વાર કરેલું છે?
નહીં, ત્રણ વર્ષથી બાબુ.
ત્રણ વર્ષથી વાવો છો. તો અશ્વિનભાઈ, આજે આપણે પૂરેપૂરી પેકેજ ઓફ પ્રેક્ટિસ જાણવી છે કે કઈ રીતના કલંજીનું વાવેતર થાય છે, કેટલા દિવસનો પાક હોય, કેટલો સીડ રેટ છે, કેટલા પિયત આપવા અને કઈ રીતનાનું હાર્વેસ્ટિંગ કરવું, બરાબર?
હા હા.
તો એના વિશે તમે થોડું ઘણું જણાવજો. તો પહેલા તો આપણે કેટલા વાવેતર વીઘે કેટલા કિલોથી તમે વાવેતર કરો છો?
વીઘે આપણે સોળ ગુઠાનો વીઘો છે અને વીઘે એક કિલો વાવવી પડે કલું.
હમ વીઘે એક કિલો વાવવી પડે, બરાબર?
હા, એક કિલો વાવી.
અને વાવેતર કરીને પિયત કઈ રીતના ને કેટલા આપવા પડે?
પિયત આપણે કોરવાણ પેલું કાઢીએ ને પછી પાંચ દી બીજવાણી દેવાનું, પછી પાછું પાંચ દી ત્રીજવાણી દેવાનું, એટલે ત્રણ પાણે આ કલું જેવું કીધું.
હમ હમ બરાબર છે, બરાબર છે.
પંદર દિવસે કલું જેવું કીધું, એટલે છેલ્લું પાણી એ રીતે પાવાનું.
હા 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 બરાબર છે. પછી તો કે તમારે આની અંદર કઈ રોગ જીવાતની શું શું ટ્રીટમેન્ટ કરવી પડે છે?
રોગમાં આપણે આમાં ફૂકાનો પ્રશ્ન થોડોક આવે છે ધાણાની કોડે, એટલે કાળી ફૂગ ને સફેદ ફૂગના બેક્ટેરિયા આપણે એ ખાસ પાવાના બે વાર.
બરાબર. હમ હમ કાળી ફૂગના, સફેદ ફૂગના, એટલે કે ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, બે વસ્તુ તમારે પીવડાવો છો, બરાબર?
હા હા હા, સોડોમણા. હા હા, પાવું પડે.
ઉપરથી સ્પ્રેમાં કોઈ અલગ એવા કોઈ સ્પેશિયલ?
ઉપરથી બીજો રોગ તો કઈ નથી આવતો, પણ ઓલી દોડવી આવે ને જઈ તો એમાં કદાચ એવું લાગે ને ઈર આવે તો ઈર નો સ્પ્રે મારવો પડે કે દોડવી આવે તો.
હમ બરાબર છે. અંદાજિત કેટલા દિવસે દોડવી આવતી હશે?
દોડવી બે મહિના સાઠ દિવસ પછી થઈ, સાઠ પાંસઠ દિવસે.
સાઠ દિવસ. કેટલા દિવસનો પાક છે?
પાક છે આ પાંચ મહિના.
બરાબર છે. તમે છેલ્લા ત્રણ વર્ષથી વાવો છો તો અંદાજિત ઉત્પાદન કેવા તમને મળેલા છે?
હા,
મેક્સિમમ કેટલો મળેલ છે, મિનિમમ કેટલો મળેલ છે?
આ દસ મણ થી પંદર મણ લગી થાય, પછી જેવી માવજત જેની.
હમ અને અંદાજિત ભાવ કેવા મળેલા છે?
ભાવ ત્રણ હજાર થી પાંત્રીસો લગી.
ત્રણ હજાર થી પાંત્રીસ, દસ મણ થી લઈને પંદર મણ સુધી તમારે ઉતરેલી છે અને ત્રણ હજાર થી પાંત્રીસો સુધી મળેલા છે ભાવ. તો તો ટૂંકમાં આ પાકની અંદર રિટર્ન સારું છે.
હા હા, એટલે આ સારું.
એક આ પાકની અંદર મહત્વની વસ્તુ રહેતી છે હાર્વેસ્ટિંગ. તો તમે કઈ રીતના કરો છો એ આપણા ખેડૂત મિત્રોને જણાવજો, અને કેટલા દિવસે કરો છો, કેટલા દિવસનું થાય ત્યારે?
હમ હા, હાર્વેસ્ટિંગમાં એવું છે, આ થોડુંક હાવ હળવું રે ખડની કોડે, એટલે આને વાટીને અને સીધી હાડલામાં ગાંડિયું જ વારી લઈ, ગાંસડિયું વારી લઈએ ને પછી ઠેઠ એ પછી છોડવી ન પડે.
હમ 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 બરાબર છે. હમ
જે આપણે ઠેસર રાખવું હોય ને તો સીધું એમને એ ગાડી હાલે.
બરાબર છે.
તો એ રીતના તમે કરો છો, બરાબર.
હા.
ખૂબ ખૂબ આભાર તમારો.